આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર, ત્યારે ભગવાન ભોળાનાથને રીઝવવા ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા. ભક્તોએ હર હર મહાદેવના નાદ કરતા મંદિરો ગુંજી ઉઠ્યા હતા. તો દૂધ અને બીલીપત્રથી ભક્તોએ ભોળાનાથના અભિષેક પણ કર્યો છે. શ્રાવણ માસ શરૂ થવાની સાથે જ શિવ ભક્તોના અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવ ભક્તો માટે શ્રાવણ માસ બે વિશેષ આસ્થાનું પર્વ હોય છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભોળાનાથના મંદિરોમાં ભક્તોના ઘોડા પર ઉમટી પડ્યા હતા અને શિવાલયો મહાદેવના જયઘોષના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. રવિવારની રાત્રેથી જ ભક્તો મંદિરે દર્શન માટે નીકળી પડ્યા તો કેટલીક પગપાળા ભોળાનાથના દર્શન માટે પહોંચવા પામ્યા હતા. શિવ મંદિરમાં સવારથી જ ભક્તોના ઘોડા પર ઉમટી પડ્યું હતું, જેને લઈને હર હર મહાદેવ બમ બમ ભોલેના નાથથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ ભક્તોએ દૂધ અને બીલીપત્રથી ભોળાનાથનો અભિષેક કરી ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સુરતના પાલ ખાતે અટલ આશ્રમ હોય કે પછી ઈચ્છાનાથ મહાદેવ મંદિર, કાંતારેશ્વર મંદિર, તમામ શિવાલયોમાં ભક્તો ઉમટી પડ્યા હતા.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, surat. મિત્રો, શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે ભગવાન શિવની આરાધના કરવાનો દિવસ એટલે શ્રાવણ માસ, ભક્તિ કરવાનો સમય એટલે શ્રાવણ માસ. અધિક માસ બાદ શ્રાવણ માસ આવે છે. પહેલાં સોમવારે આપણે ભગવાન શિવને જલ, દૂધ વગેરે પદાર્થોથી અભિષેક કરી અને આપણે એવી કામનાઓ કરી કે આપણા પરિવારમાં અને વિશ્વ સત્તર પર સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે એવી આપણે મંગલ કામના કરીએ. એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીચ કે દે તે ચંદ્રમૌલી ફલચાર, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળી શકે એવા સરળ પદાર્થથી આપણે ભગવાન અજન્મા દેવ છે એટલે એમની આરાધના કરી આપણા જીવનની અંદર શુભકામનાઓ પાઠવીએ અને બધાને પણ વસુધૈવ કુટુંબકમની ભાવના વધે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ, surat.
શાસ્ત્રો મુજબ શ્રાવણ માસનો અનેરો મહિમા છે. ભગવાન શિવની આરાધના કરવા માટે શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેમાં પણ સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું મહત્વ ખૂબ જ વધુ આલેખાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.